નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. તલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ઈસમને ચાઇનીઝ દોરી ફિરકી નંગ 60 કિંમત રૂપિયા 24,000ના મુદ્દા માલ સાથે પકડી પાડતી સાબરકાંઠા સોંગ પોલીસ નાયબ પોલીસ મહાનિરક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબનાઓએ એટીએસ ચાર્ટર લગત કામગીરી કરવા તથા મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા તથા નાસ્તા ફરતા આરોપી પકડી પાડવા સૂચના કરેલ હોય, જે અન્યવયે પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ સાહેબનાઓએ કામગીરી કરવા સૂચના કરેલ, જે સૂચના અન્યવે શ્રી ડી.સી પરમાર પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી સાબરકાંઠાના માર્ગદર્શન અને સૂચનાના આધારે શ્રી કેસી બ્રહ્મભટ્ટ in charge police sub inspector SOG સાબરકાંઠાઓની રાહબરી હેઠળ SOG staff Talod police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અતુલસિંહ મહેન્દ્રસિંહ નાઓએ મળેલ ખાનગી બાતમીના આધારે તલોદ કેસરપુરા ચોકડીથી ઉજળિયા જતા રોડ ઉપરથી આરોપી સચિન લખમણ પ્રસાદ જયસ્વાલ ઉંમર વર્ષ 20 રહે ગોકુલનગર સોસાયટી જૂના બળિયાદેવ મંદિર પાછળ તલોદ જિલ્લો સાબરકાંઠાવાળાના કબજા ભોગવટાવાળામાંથી ગેરકાયદેસરની ચાઇનીઝ દોરીની ફિરકી નંગ 60 કિંમત રૂપિયા 24,000નો મુદ્દામાલ મળી આવતા સદરી આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી તલોદ પોલીસ સ્ટેશન સુપરત કરવામાં આવેલ છે. રિપોર્ટ રજબ ફકીર, આજકા ભારત ન્યૂઝ, હિંમતનગર. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.